આ વર્ષે ખૂબે ખૂબ ઘરાકી છે માર્કેટમાં અને આંખ લઈને માર્કેટ ધૂમ મચાવી દેવી છે. અને અમે આ ધંધામાં 7 એક વર્ષથી છીએ અમે આ ધંધામાં. હા, આ વર્ષમાં ભાવ વધારો આવ્યો છે, કેમ કે રો મટીરિયલના ભાવ આ વર્ષે વધ્યા છે અને બે પાંચ જગ્યાએ જે મેન મેન્યુફેક્ચરિંગનું છે તે લોકો બી ભાવ હાઈક કર્યા છે. એટલે આપણે તો મેન તો છે ને આપણા બધા રિલીજન ટાઈપના હોય ને બધા, આપણે રેડ છે, રેડ, વ્હાઈટ, યલો બધા. એટલે માર્કેટમાં આપણે ઇંગ્લિશ ટાઈપના જે કાંઈ બી કલર આવે છે ને એની અવેલેબિલિટી સારી રીતે થઈ ગઈ છે આ વર્ષે માર્કેટમાં. આજનો તમને કહું તો અમારે કંઈક 12,000 રૂપિયા આસપાસ થયો આજે. લોકોની ઘરાકી ખૂબ જ છે. સવારે આવો, બપોરે આવો, સાંજે આવો, રાતના આવો, 11:30, 11:30, 12 વાગ્યા સુધી. પસંદ માણસો આપણે વ્હાઈટ, ગ્રીન, પીળો ને આપણે લાલ. ના ના, આ વર્ષે વેપારીઓ છે ને વધારે તક મળશે, કેમ કે બધાને માલ પુષ્કળ મળી ગયો છે ને માર્કેટમાં આખે ઘરાકી બી ખૂબ છે, રિટેલમાં બી છે, હોલસેલમાં બી છે.